જો આ પાણીની વેળ જોવો તમે ગાઈસ, તો આ પાણીની વેળ જો, ફૂલ તાકાતમાં પાણી છે. અને આ જો આ દોયડા જેટલું બાંધી દીધેલું છે. તો આ દોયડા આ ઓળખાનું છે, દેખાય તમને? તાકાત જો એની, જો જો એટલી બધી તાકાત જોવો તો ખરી ગાઈસ. શિપ ટાઈપ આખું જોરદાર બની રહ્યું છે. જોવો તમે, આમ અહીંથી નિશાની મૂકેલી છે ચડવા માટે. જો આ બધા લાકડાથી કહેવાય કે અહીંયા લાકડાનું કામ કરેલું. આ સ્ટેરિંગ છે, જો આ સ્ટેરિંગ છે. અહીંથી મેનેજમેન્ટ બધું કરતા હોય સ્ટેરિંગ. અહીંયાનું કાંઈક આવું કેબિન છે જોવા.
ના ઓળખા ચાલે અને અહીંની મચ્છીમારી કરે છે.
હા હા બરાબર.
અને જૂનો વખતે મોટા ઘડિયા ઘડિયા જે હતા એ તક ત્યારે વાણો અહીંથી મુંબઈ સુધી જતા.
હા,
મહુવા આ બંદર મહુવા બંદર કે.
તો બંદર નીકળતો ગાંધીબાગની પાછળથી ને ઈ પાટાને કહેવાતું બીએમટી પાટો, બીએમટી ઈ સમયની અંદર. ને અહીંયા બધી વસ્તુ બધી મહુવાથી જ બધી એક્સપોર્ટ આખી દુનિયામાં થતી એ સમયની અંદર મહુવા.
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, હું તમારા માટે ફરીવાર એક નવો હિસ્ટ્રી વ્લોગ લઈને આવી ગયો છું, બરોબર? આજે આપણે તમને જણાવવાના છીએ કે મહુવા બંદર પોર્ટ જે ખૂબ જ જૂનું છે અને એની ખૂબ જ મોટી હિસ્ટ્રી છે, બરોબર? તો આજે એક્સપ્લોર કરવાનો છું હું તમને અને એક્સપ્લોર કરીને તમને બધી જાણકારી દેવાનો છું હિસ્ટ્રીમાં, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઈલી કહેવાય કે આ ચેનલમાં તમને vlog related video, history vlog મળે છે. અને આજે આપણી સાથે છે સદ્દામભાઈ, બરોબર, જે મિમિક્રી આર્ટિસ્ટ છે પોતે અને કલાકાર છે, ખૂબ જ જૂના અને જાણીતા, બરોબર? તો કોણ કોણ ઓળખે છે ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને બીજી વસ્તુ એ કે મેન આ કહેવાય કે સદ્દામભાઈ આપણને હિસ્ટ્રી વ્લોગની વિશે જણાવશે, કેમ કે મને બહુ ઓછો ખ્યાલ છે, આઈડિયા છે, એટલે આ ભાઈ રહ્યા જૂના, બરોબર? તો એ તમને બધું જણાવશે, કેમ કે જૂના હોય ને આ હિસ્ટ્રી કહેવાય કે અમારો જન્મ એ નહોતો, બરોબર? મહુવા બંદર પહેલાના સમયમાં પોર્ટ હતું જ્યારે, તો એ તમને બધી આ જાણકારી દેશે આપણા ભાઈ સદ્દામભાઈ. તો બરોબર, એના માટે જ હું લાવ્યો છું કે તમને બધી ગાઈડલાઈન એક ટુ એક તમને બધી જાણકારી આપે. તો વિડીયોમાં ખાસ બિના રહેજો. અને કહેવાય કે આ વિડીયોમાં પહેલી વાર છો, નવા છો, ચેનલમાં પહેલી વાર છો, ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હિસ્ટ્રી તમને ખૂબ જ જાણવા મળશે અનોખી મહુવા બંદર પોર્ટની, ને એન્ડ સુધી જોજો મારા ભાઈ વિડીયોમાં. ચાલો આપણે અંદર જઈને બધું તમને એક્સપ્લોર કરું છું. આ છે અંદર જવાનો મેન રસ્તો, બરોબર? અહીંથી પહેલાના સમયમાં કહેવાય ને કે અહીંથી આ મેન રસ્તો હતો અને અત્યારે મેન જ છે અંદર જવાનો, બહાર જવાનો. એક એક આમ ત્રણ રસ્તા પડે છે, એક બીજલીપારા તરફ જવાય, એક લાઇટ હાઉસ તરફ જવાય ને એક મહુવા બંદર પોર્ટ તરફ જવાય. તો આ તમે જોઈ શકો છો મેન રસ્તો છે, ગુજરાત મેરીટાઈમ બોર્ડ મહુવા બંદર, અહીંયા બેનર મારેલું જ છે, બરોબર? ને આપણે હવે અંદર જશું, બધી માહિતી તમને આપશું આ વીડિયો. જોઈ શકો છો કે લગભગ અમે ઓલમોસ્ટ આઠ દિવસ પહેલા આવ્યા ત્યારે એટલું બધું પાણી હતું નહીં, પણ અત્યારે પાણી કહેવાય કે સાવ કાંઠે આવી ગયું છે, કાંઠેની અંદર એ કાંઠે આવી ગયું. અમે બધા વાણ છે, બરોબર? અત્યારે ઓલમોસ્ટ આ કહેવાય કે બધા વાણ બંધ છે, કેમ કે દરિયામાં બધા માછીમારો છે એ બધા ઓલમોસ્ટ ઘરે આવી ગયા હોય, કેમ કે ચોમાસામાં જ એ લોકો બ્રેક લેતા હોય. બાકી ઓલમોસ્ટ આઠ મહિના તો એ લોકોને રેગ્યુલર ચાલુ જ હોય છે, બરોબર? બાકી આમાં તમે જોઈ શકો છો અહીંયા આ પાળ છે ચાલવાની, ને અહીંયા થોડુંક જ બાકી છે પાણી. પાણી ફૂલ જોરમાં છે, જો વેળ આવી, જો આવી રીતના પાણી જો ફૂલ તાકાતથી આવે છે, જો આમ વેળ ગઈ, આમ તમે જોઈ શકો છો. બાકી અહીંયા જો આમ અહીંયા પાણા છે, પથ્થર છે, આ એક બાજુ મંદિર છે. એમ તો આની પહેલા પણ મેં વિડીયો બનાવેલા છે ઓલમોસ્ટ આઠ નવ મહિના પહેલા, બરોબર. પણ જો આ પાણીની વેળ જોવો તમે ગાઈસ, તો આ પાણીની વેળ જો ફૂલ તાકાતમાં પાણી છે. અને આ બધા જેટલા પણ ઓડકા તમે જોઈ રહ્યા છો એ બાંધી બાંધી દીધેલા છે. આ જો આ દોયડા જેટલું બાંધી દીધેલું છે. તો આ દોયડા આ ઓળકાનું છે, દેખાય તમને? તો આ એવી રીતનું છે ગાઈસ, અહીંયાથી બધી કોરથી બાંધેલા છે. અને ચાલો હવે બીજું તમને આગળ વસ્તુ બતાવું છું વિડીયોમાં સુધી બેન. જો જો આવે તો આ વેળ આવે, જો આવી, જો ખૂબ ખતરનાક હો, તાકાત જોવે ને, જો જો એટલી બધી તાકાત જોવો તો ખરી ગાઈસ. જો આવી, જો એવું છે ગાઈસ. શું છે ભાઈ, મજામાં?
ઓ માહિરભાઈ, બ્લોગિંગ કેમ ચાલુ છે?
એસપી ભાઈ, હા ચાલુ છે. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણને મળી ગયા છે એસપી ભાઈ, અહીંયા મહુવા બંદર પોર્ટે આવ્યા છે. શું જણાવશો ભાઈ?
આ વરસાદની અંદર આપણે આમ જોવો ને તો આપણે ટીવી ખોલવાની જરૂર નથી, પણ ઇન્સ્ટાગ્રામ ખોલો એટલે માહિરભાઈ સિવાયના વ્લોગ જ નહોતા. એટલે બધા બધા બંધારાની, બધા ઓલાની આપણને માહિતી માહિરભાઈ હર વખતે પહોંચાડી દેતા હતા.
Thank you બાબા.
Thank you માટે માહિરભાઈ.
શું છે ફારૂકભાઈ, મજામાં, ખેરિયત? તો ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા, બરોબર, કે પાણીની ગતિ ફૂલ જ છે. ને તમને બીજા અલગ અલગ કહેવાય કે લોકેશન ઉપર જઈને ત્યાંનું હું બધું એક્સપ્લોર કરું છું. વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ અહીંયા કહેવાય કે આ મંદિર છે બહુ જૂનું. આ મંદિર કેટલા વર્ષ જૂનું છે સિદ્ધામભાઈ? કે હમણાં જ બન્યું? ઓકે, હમણાં જ બનાવેલું છે. બાકી અહીંયા જો આ હોળકાનું ઓલમોસ્ટ કામ ચાલુ છે. આ જો આ લોકો રિપેરિંગ કરે છે, રિપેરિંગ જ કરે છે ને, રિપેરિંગ જ કરે ને. તો આ બધું કામ કરે, લાકડાનું બનાવે છે. આમ જો તમે, આ જો આ શિપ ટાઈપ આખું જોરદાર બની રહ્યું છે. જોવો તમે, આમ આવી રીતે નિશાની મૂકેલી છે ચડવા માટે. તમને બતાવું છું ધીરે ધીરે આગળ. જો આમ તમે આ જો ઓલમોસ્ટ તમે જોઈ શકો છો બધું આવી રીતનું કાકી લોકો કામકાજ કરે છે. અત્યારે કહેવાય કે દરિયામાં ફૂલ જોવો તો ખરી યાર તમે, પાણીની લહેર જો આમ ફૂલ તાકાતમાં છે દરિયો અત્યારે, આમ કહેવાય ને તો મહુવા બંદર પોર્ટનો. બાકી આ જો અહીંયા જો આ બધું અત્યારે અહીંયા બાંધી દીધેલું છે ઓલમોસ્ટ, કેમ કે પાણી ન જાય અંદર, એટલે એ પરિસ્થિતિ હેન્ડલ કરવા માટે પાણી પ્લાસ્ટિક ઢાંકી દીધેલું છે. અને સામેથી કહેવાય કે એ લોકો કામકાજ કરે છે. અમે આઠ દિવસ પહેલા આવ્યા હતા ગાઈસ, ત્યારે ઓલમોસ્ટ કહેવાય કે એ લોકો કામ કરતા હતા, પણ પાણી એટલું બધું હતું નહીં. અત્યારે ફૂલ પાણી વધી ગયું છે, બરોબર. આ તમે જોઈ શકો છો સામે સુધી પાણી છે, ફૂલ પાણી વધી ગયું છે. તમને ધીરે ધીરે ઉપર ચડીશ ને બતાવીશ. ગાઈસ હું અત્યારે આવી ગયો છું, તમે જોઈ શકો છો ઓલમોસ્ટ કે આ બોટની ઉપર, અને આવી રીતને કાંઈક જો બોટ હોય છે. અત્યારે તો ઓલમોસ્ટ બધું રિપેરિંગ કામ કરી રહ્યા છે, એટલે લોકો જો આ કેબિન કહેવાય છે બરોબર બોટની, તમે જોઈ શકો છો. તમને ધીરે ધીરે બતાવું છું, આ કેબિન જ છે ઓલમોસ્ટ. તો ધીરે ધીરે ચડું છું. જો આ બધા લાકડાથી કહેવાય કે અહીંયા લાકડાનું કામ કરેલું છે, અહીંયા રિપેરિંગ. આ સ્ટેરિંગ છે, જો આ સ્ટેરિંગ છે, અહીંથી મેનેજમેન્ટ બધું કરતા હોય સ્ટેરિંગ થી. પછી આ વન બન છે કાંઈક એવી રીતનું છે. અહીંયાનું કાંઈક આવું કેબિન છે જોવા.
કેબિન, આ કેબિન છે એમ ને?
બીડી બીડી આપણે ઓલી બીડી નાખી દે અંદર.
આ કેબિન છે, તમે જોઈ શકો છો ગાઈસ. અહીંયા આવી રીતની કાંઈક કેબિન હોય છે. અત્યારે કામ ચાલુ છે ને ભાઈ?
આ કામ શરૂ છે.
આ તમારી જ બોટ છે?
આ ખુદની જ બોટ છે.
અચ્છા, આ કઈ બાજુ હાલે અંદર દરિયામાં?
દરિયામાં આપણે જાય ડાયરેક્ટ અંદર માછલા મારવા.
એટલે આમ કેટલી દૂરીમાં જાય અંદર?
અંદાજે પચાસ સાઠ કિલોમીટર દૂર જાય.
એમ ને? અત્યારે આ ચોમાસો છે એટલે તમે ઘરે છો ને?
હા, નવું ન્યૂ બોટ બને છે આપણે આવડે.
હા, નવી નવી બને છે એમ ને ટૂંકમાં. તમારું શું નામ છે?
કૈલાસભાઈ.
કૈલાસભાઈ. કેટલા આમ કેટલા જણા જાઓ તમે બોટમાં?
અંદાજે ચાર પાંચ જણા હોય.
એવું છે એમ ને?
હા,
અત્યારે તમારી જૂની બોટ છે એ ક્યાં ગઈ?
એ આ પડી છે જે એમાંથી એકાદી બોટ છે આપણી.
હમ, એવું છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે ભાઈએ થોડી ઇન્ફોર્મેશન આપી, જેમની જૂની બોટ છે કહેવાય કે સામે જે જથ્થો છે ત્યાં પડી ગઈ છે. અને ભાઈએ થોડીક સારી ઇન્ફોર્મેશન આપી, કેમ કે એ લોકો અંદર જતા હોય દરિયામાં એટલે એ લોકોને વધારે ખબર હોય, આપણને તો એક્સપિરિયન્સ બહુ હોય નહીં, તો એના કારણે વિડીયોમાં બિના રહેજો. હજી તમને કહેવાય કે ઇન્ફોર્મેશન આપવાની બાકી છે, બરોબર? હજી તો હિસ્ટ્રી બારામાં આપણે જાણવાનું છે. અને તમે આ લોકેશનમાં કેટલી વાર આવ્યા કે નથી આવ્યા, ખાસ મને કોમેન્ટ કરીને જણાવો, બરોબર? હજી તમને વિડીયોમાં આગળ હિસ્ટ્રીના બારામાં પણ જણાવવાનું. ગાઈસ, અત્યારે એક આપણને ભાઈ મળી ગયા છે જેમનું નામ વિપુલભાઈ છે. તો આપણને મહુવા પોર્ટની થોડીક જાણકારી આપશે અને એ બોટમાં ઓલરેડી કામ પણ કરે છે, દરિયામાં પણ જાય છે, તો એ લોકો વધારે થોડુંક એક્સપ્લેન કરશે તો લોકોને વધારે ખબર હોય તો એ લોકો થોડુંક જણાવશે. શું છે વિપુલભાઈ, મજામાં?
મજા મજામાં.
બરાબર. આપણે પેલા મહુવા બંદર પોર્ટ કેમ કહેવાતું?
અહીંયા પેલાના જે છે ને આપણે વાણું ચાલતા જે જૂનવાડી વખતે, અને આપણે જે આ બંદર જે છે અત્યારે અત્યારે તો બંધ છે અને સામાન્ય એટલે નાના ઓળકા ચાલે અને અહીંની મચ્છીમારી કરે છે.
બરાબર. હમ હા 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 બરાબર.
અને જૂનવાડી વખતે મોટા ઘડિયા ઘડિયા જે હતા એ તક ત્યારે વાણું અહીંથી મુંબઈ સુધી જતા.
હા
મહુવા આ બંદર મહુવા બંદર કહેવાય.
હમ
અને ત્યારે જયારે વાણું અહીંથી જતા ત્યારે હડિયા વાણું હતા.
બરાબર.
અને અત્યારે તો જે સારી વ્યવસ્થા થઈ ગઈ છે કે ભાઈ એન્જિન નીકળ્યા છે કે એન્જિન થી બોટ ચાલે, એમાં આપણે આ નવી બોટ પણ છે.
હા
અત્યારે અલંગથી આપણે આ બોટ લાવ્યા છે, ભાઈની બોટ છે. એટલે જે અહીંથી મચ્છી મારવા માટે જાય તો અહીંથી થોડાક દૂર જાય છે, કલાક અથવા દોઢ કલાક બે કલાક જાય અને થોડી ઘણી મચ્છી આવે એમાં કે ભાઈ પાંચ છ હજારની કે પંદરસો રૂપિયાની મચ્છી આવે છે.
હમ ઓકે.
એમાં આ બધું નાની મચ્છી મારવા વાળા ઓળખાવાળા છે, જેથી કરીને કે આનું ગુજરાન ચાલે એનું કહેવાના મતલબથી કે રોજી રોટી આની રહે એમ.
હમ હા
અને આ પહેલાનું આપણે જે બંદર છે અત્યારે તો હાવ જે પેલા ધમધમતું હતું અને અત્યારે હાવ બહુ ઓલું થઈ ગયું છે કે ભાઈ આ જે વંડી હતી અથવા આ જે રેલગાડી આવતી આ તે જે હતું, અને જે આગળ જે મોરચા છે કે ભાઈ અમારે નાની બોટ ને પેલા જવું હોય ને તો કહેવાય કે ભાઈ અહીંથી નિશાન હતું, એ નિશાન જે નથી નીકળે ને એટલે બે નિશાન ને અંદરથી જવાનું થાય મદદ.
હા હમ હા હા હમ બરાબર.
પણ હવે અત્યારે એવું છે કે જે વાવાઝોડું.
જો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે જો આખું છે ને આખી એક કહેવાય કે અહીંથી ચાલવાનો રસ્તો છે, એ આખો ચાલવાનો રસ્તો પૂરી ગયો. પાણી જો, પાણી જો, જો પાણી જો ખાલી. તો અહીંયા પણ રસ્તો આખું પાણી પાણી થઈ ગયું, ફૂલ પાણીનો પાવર છે. આ બધો જો અહીંથી આ રસ્તો આ દોરડો બાંધેલો છે, જો ઓલા ઓળખામાં ઠેઠ ઓળખું ચાલે છે, એના કારણે આમ જો પાણી યાર ફૂલ જ છે. બાકી જોઈ શકો છો તમે આખી દિશા આમ.
સામેથી સનસેટ આવે છે એટલે થોડોક વ્યૂ જોરદાર આવશે. બાકી બેકમાં એકલું વોટર વોટર પાણી. મહુવાનો દરિયો ખૂબ શાંત અને આમ કહેવાય કે એકદમ એક્ટિવ છે, બરોબર? મહુવાના કોઈ પણ દરિયા ત્યાં સસ્તા અને બધી શાંતિ તમને નજર આવશે. મહુવાનું કાશ્મીર, સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડનું કહેવાય કે મહુવા. તો જો જો આવ્યું, વાહ, કેવી નળું યાર, ફૂલ જોરદાર. આમાં જો માણસ એકવાર પડી જાય ને એટલે જો તાકાત જોઈ પાણીની, બધું લેતી જાય. જો આવી, જો આવી હો, નવી આવી જો. એ આખા પથ્થર ખવાઈ ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ પથ્થરમાં જે ખાડા પડી ગયા ને એ ખારા અડી અડીને ખાડા પડી ગયા છે, બરોબર? જેથી કરીને એ પાણી અડે એટલે પાણો આખો ખવાઈ જાય છે એકદમ. એક વસ્તુ કહું ને તો પેલા મહુવા બંદર પોર્ટ છે ને ખૂબ જ વિકસિત હતો, બરોબર? અને મહુવા ઓલમોસ્ટ કહેવાય ને તો મહુવા બંદર નામથી જ ઓળખાય છે. જેની પહેચાન છે મહુવા બંદર નામથી જ ઓળખાય છે. તમે જ્યાં પણ હિસ્ટ્રીમાં લોકેશનમાં તમારે જોવું હોય તો જોઈ લેજો, મહુવા બંદર લાગશે, કેમ કે એનીથી જ મહુવા છે ને બંદર નામથી જ ઓળખાય છે. ને આ પેલા અહીંયા બધું વિકસિત હતું અને કહેવાય કે જે પીપાવાવ પોર્ટ છે ત્યારે બહુ હતું નહીં, બરોબર? ત્યારે અહીંયા મહુવાથી બધો માલને કહેવાય કે ટ્રાન્સફર થતો, બધા એક્સપોર્ટ થતો અહીંથી વિદેશ, આજુબાજુની કન્ટ્રી છે પાકિસ્તાન, બાંગ્લાદેશ, ત્યાંથી બધો અહીંથી માલ સપ્લાય થતો, બરોબર? એવું જાણવા મળ્યું છે. અને મેં ગૂગલ હિસ્ટ્રી પણ કર્યું હતું, તેમાં પણ એ જ આવ્યું હતું. એટલે મહુવા પહેલાં પ્રખ્યાત હતું, પણ અત્યારે તો બટ હાવ નામો નિશાન મીટી ગયું છે. એટલા માટે તમને બતાવવાની કોશિશ કરીએ. તો ગાઈસ, અત્યારે હવે આગળની માહિતી આપણા સદ્દામભાઈ જણાવશે, તો બરોબર એ તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે. બિનારીઓ વિડીયો.
પેલા આ બધું મહુવા બંદર કહેવાતું. મહુવા બંદર એટલે અહીંથી બધી માનો કે ડુંગળી, લસણ કે જે કાંઈ એક્સપોર્ટ વસ્તુ જે કરવી હોય એ આપણે મહુવા બંદરથી જ બધું એક્સપોર્ટ થતું એ સમયની અંદર. ત્યારે એ સમયની અંદર જે આ મહુવાથી જે આમ રસ્તો ગયો છે એ સીધો બંદર નીકળતો ગાંધીબાગની પાછળથી, ને એ પાટાને કહેવાતું બીએમટી પાટો, બીએમટી એ સમયની અંદર. ને અહીંયા બધી વસ્તુ બધી મહુવાથી જ બધી એક્સપોર્ટ આખી દુનિયામાં થતી એ સમયની અંદર. મહુવા અત્યારે બંદર પીપાવાવ હોય કે કંડલા બંદર હોય, પણ મેન મહુવાનું જૂનવાણી બંદર આ કહેવાય, મહુવા બંદર ભાવનગર.
જો ગાઈસ, આ કહેવાય કે મશીન છે, બરોબર? હવે આ મશીનનું સદ્દામભાઈને કદાચ ખબર હશે. શું છે ભાઈ
આ પહેલાના સમયની અંદર જે વાણ લાગતા તો અહીંયા લોકો ખેંચીને લાવતા,
બરાબર, એટલે આનીથી ખેંચીને કહેવાય કે વાણને લાવતા.
વાણને લાવતા.
બીજું કાંઈ આગળ ખબર હોય તો?
એટલે એ બધા જે પેલા માનો કે બધું વસ્તુ એક્સપોર્ટ થતી એટલે લોકો વાણ જે જેટીમાં મારવાનું હોય એટલે લોકો ખેંચીને એ સમયની અંદર લાવતા.
તો ગાઈસ, તમને ભાઈએ જાણકારી આપી, બરોબર? જૂની જેટી કહેવાય, એ કહેવાય કે લાકડાની છે, બરોબર? આ લાકડાની છે, જો તમે જોઈ શકો છો, આવી રીતની કાંઈક બનાવેલી છે પહેલાના સમયની. અહીંયા કહેવાય કે માલ રાખવામાં આવતો. જો નીચેથી જો તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું, જો અહીંયા જો આવી રીતનું છે.
અને જેટી માલ ઉતારવાની કહેવાય.
હમ
આથી માલ બધો આ આમથી આવતો ને અહીંયા ઉતરતો આ સાઈડમાં, ને આ મહુવાનો સીધો રસ્તો સીધે સીધો અહીંથી મહુવાથી નીકળી જતો માલ. એટલે મેન જેટી આ એ સમયની મેન જેટી આ કહેવાય.
ગાઈસ, અત્યારે હું બોટ ઉપર આવી ગયો છું, બીજી જૂનવાળી, બરોબર? અને અહીંથી તમને બધી બોટનો નજારો બતાવું છું, બરોબર? આ જો આ બધી બોટ છે, જો તમે નજારો જોવો ખાલી, જો આ બધો આ દરિયાનો કહેવાય કે મહુવા બંદર પોર્ટનો કાંઠો છે. અને અહીંથી ઓલમોસ્ટ સો દોઢસો કહેવાય કે બોટો હશે, બસો, જે મોલાભાઈ આગળ મને જાણકારી આપી હતી, બરોબર? તો એટલી બધી છે. આમ અહીંયા જો બધી કાંઠે બાંધી દીધેલી છે, જો બધી. એક વસ્તુ બતાવું છું, આ તમે જે ટાવર જોઈ રહ્યા છો ને એ વાયરલેસ ટાયર વાયરલેસ ટાયર ટાવર છે, બરોબર? કેમ કે એ સમયની અંદર પહેલા જૂના જૂનો જ્યારથી આ મહુવા બંદર પોર્ટ હતો ને ત્યારથી આ છે ઓલમોસ્ટ, બરોબર? અને ક્યારે પણ એવું વાતાવરણમાં કહેવાય કે ફેરફાર થયો હોય તો ટાવર તો હજી ચાલુ જ છે, એટલે વાતાવરણમાં ફેરફાર થયો હોય, વાયરલેસ ટાવર છે, તો એનાથી અંદાજો આવી જાય ને ખબર પડી જાય છે, બરોબર? અત્યારે ઓલમોસ્ટ તો ચાલુ જ છે, બરોબર? એક ભાઈ પાસેથી આપણે જાણકારી લીધી છે, એના કારણે બધું આપણને જાણવા મળ્યું. મહુવા બંદર પોર્ટની ખૂબ જ મોટી હિસ્ટ્રી છે, બરોબર? ઐતિહાસિક સ્થળ છે, બરોબર? એકદમ શાંત અને કહેવાય કે અદ્ભુત સ્થળ છે. તમે મહુવા ક્યારે પણ વિઝિટ કરો તો મહુવા બંદરની મુલાકાત જરૂર લેજો, કેમ કે બ્રિટિશ વખતની વસ્તુઓ અમુક અમુક હાજર છે અહીંયા, બરોબર? અને આજનો જે પણ વિડીયો તમે તમને ઘણું બધું જાણવા, શીખવા અને સમજવા મળ્યું હશે, બરોબર? તો ખાસ એક કમેન્ટ કરીને જણાવી દેજો કે તમને શું જાણવા મળ્યું. અને બીજી વસ્તુ એ કે પહેલી વાર હોય આઈડીમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી આજની આ ઇન્ફોર્મેશન હતી, તમને જાણવા, શીખવા અને જોવા મળી હશે, બરોબર? તો આવા નેક્સ્ટ વિડીયો જોવા માટે history vlog, daily lifestyle vlog અને કોમેડી વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જેમ બને એમ આગળ આ વિડીયોને શેર કરજો, બરોબર? વિડીયો થોડોક મોટો બન્યો છે પણ બહુ મહત્વની ઇન્ફોર્મેશન અને હિસ્ટ્રી છે, બરોબર? તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતના મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાંથી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.